કેમ છો મિત્રો? સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે અહીંયા હું ઉનાળામાં મળતું આપણી સૌ કોઈની પસંદગીનું એવું ફ્રૂટ કેરીમાંથી સ્ટફ કોફતા કરીની રેસીપી શેર કરીશ. તેના માટે સૌપ્રથમ અહીંયા તોતાપુરી કાચી કેરી લઈ છોલી અને છીણી લઈશું. તેમાં થોડા કાજુ સમારેલા અને થોડી કિસમિસ સમારેલી ઉમેરી લઈશું. હવે તેમાં લીલા મરચાં સમારીને ઉમેરીશું અને લીલા ધાણા સમારેલા મિલાવી લઈશું. હવે તેમાં થોડા મસાલા કરી લઈશું, જેમાં મરી પાવડર, જીરું પાવડર અને મીઠું મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી સ્ટફિંગ તૈયાર કરી લઈશું. હવે ઉપરના કોટિંગ માટે આપણે હવે મિશ્રણ બનાવીશું. તેના માટે બાફેલા બટેકા લઈ મેશરથી મેશ કરી લઈશું. તેમાં 50 ગ્રામ પનીર છીણીને મિલાવી લઈશું અને 2થી 3 મોટી ચમચી કોર્નફ્લોર મિલાવીશું. અહીંયા બટેકા વરાળથી બાફીને લીધા હશે તો કોર્નફ્લોર ઓછો જરૂર પડશે. હવે બધું બરોબર મિલાવી તેમાં સ્વાદ અનુસાર મીઠું અને મરી પાવડર મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી અને લોટ જેવું મિશ્રણ તૈયાર કરી લઈશું. લોટ જેવું મિશ્રણ તૈયાર થઈ જાય પછી તેમાંથી પૂરી થેપી અને તૈયાર કરેલું કાચી કેરીનું મિશ્રણ ભરી લઈશું અને કોફતા વાળી લઈશું. આ રીતે બધા કોફતા સ્ટફ કરી અને વાળીને તૈયાર કરી લઈશું. હવે એક બાઉલમાં થોડો કોરો કોર્નફ્લોર લઈ તૈયાર કરેલા કોફતા રગદોળી લઈશું અને વધારાનો કોર્નફ્લોર કાઢી લઈશું. બધા કોફતા તૈયાર કરી એક પ્લેટમાં મૂકી દઈશું. હવે આપણે ગ્રેવી બનાવવા માટેની તૈયારી કરીએ. તેના માટે એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી એક મોટી નંગ ડુંગળી સમારી અને બાફવા મૂકી દઈશું. એક બાજુ ડુંગળી બફાય ત્યાં સુધી આપણે કોફતા તળી લઈશું. કોફતા તળવા માટે કઢાઈમાં તેલ ગરમ કરી અને કોફતા મૂકી ધીમા તાપે થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું. કોફતા તળી પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ તેલમાં આપણે એક મોટી નંગ ડુંગળી સમારેલી છૂટી પાડી તેલમાં તળવા ઉમેરી લઈશું. ડુંગળી ધીમા તાપે તળીશું. હવે આપણે જે ડુંગળી બાફવા મૂકી હતી તે પણ બફાઈને તૈયાર છે. તેમાંથી પાણી નિતારી ડુંગળીને ઠંડી થવા દઈશું. આ બાજુ ડુંગળી જે તળવા મૂકી છે તેને સતત હલાવતા રહી અને ડુંગળી ગોલ્ડન કલરની થાય ત્યારે તેને તેલમાંથી નિતારી પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે ગ્રેવી બનાવીશું. ગ્રેવી બનાવવા માટે મિક્સર જારમાં બાફેલી ડુંગળી, તળેલી ડુંગળી, આદુ મરચાંની પેસ્ટ, 7થી 8 નંગ કાજુ મિલાવી અને પીસી લઈશું.
બધું બરોબર પીસાય ત્યારે તેમાં 2 મોટી ચમચી મોળું દહીં મિલાવી ફરી પીસી લઈશું અને એવી તૈયાર કરી લઈશું. હવે આપણે જે તેલમાં ડુંગળી તળી હતી તેમાંથી વધારાનું તેલ કાઢી અને થોડું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય ત્યારે તેમાં 2 નંગ લવિંગ, 2 નંગ ઇલાયચી, મરી અને તજ ઉમેરી તેમાં તૈયાર કરેલી ગ્રેવી ઉમેરી હલાવી લઈશું. હવે થોડું તેમાં પાણી ઉમેરી લઈશું. હવે ગ્રેવીમાં થોડા મસાલા કરી લઈશું, જેમાં કિચન કિંગ મસાલો, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું મિલાવી થોડો મરી પાવડર અને થોડી ચપટી હળદર મિલાવી લઈશું. મસાલા બરોબર ગ્રેવીમાં ભળી જાય ત્યારે તેમાં 2થી 3 મોટા ચમચા જેટલો રસ મિલાવી લઈશું. કેરીનો રસ બરોબર મિલાવી થોડા લીલા ધાણા પણ ગ્રેવીમાં મિલાવી લઈશું અને ઢાંકી અને ગ્રેવીને થોડી વાર ઉકળવા દઈશું. ગ્રેવી ઉકળે ત્યારે તેમાં તૈયાર કરેલા કોફતા મિલાવી ઢાંકી અને શાકને સીજવા દઈશું. શાક સીજી જાય ત્યારે ઉપરથી લીલા ધાણા ભભરાવી લઈશું અને શાકને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે સ્ટફ કેરીનું કોફતા ગ્રેવીવાળું શાક. હવે આપણે તેને એક બાઉલમાં લઈ રોટલી સાથે સર્વ કરીશું. ઉનાળામાં શાક બહુ ઓછા મળતા હોય છે, તો આ પ્રમાણે કેરીનું સ્ટફ કોફતા કરીનું શાક બનાવીશું તો અલગ પ્રકારનું શાક આપણને મળશે. આ શાક અવશ્ય એકવાર બનાવવું જોઈએ, જેથી તમારા ઘરમાં પણ બધાનું ફેવરેટ બની જશે. મારા ઘરમાં તો બધાનું ફેવરેટ બની જ ગયું છે. તો તૈયાર છે સ્ટફ કોફતા કેરીનું શાક. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરશો, જેથી અવનવી રેસીપી હું તમને મોકલતી રહીશ.